નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ચેટીચાંદ નિમિત્તે પ્રેમપ્રકાશ ધર્મતીર્થ વારસિયા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના નવવર્ષ ચેટીચાંદ પર્વ નિમિત્તે પ્રેમપ્રકાશ તીર્થ ધર્મતીર્થ વારસિયા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે સાતને ત્રીસ કલાકથી સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પિન્ટુ એન્ડ સોની ગ્રુપ તેમજ જીતુ ઈરાની ટીમ દ્વારા સિંધી સાંસ્કૃતિક સંગીતમય પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. સાથે જ બેન્ડ ઓફ રોકસ્ટાર જયેશ અમરાની દ્વારા પણ સંગીતની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. તદુપરાંત મહાપ્રસાદી જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે બાર વાગે ભવ્ય આતિશબાજીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બે દિવસીય કાર્યક્રમ દરમિયાન પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સહિતના ધાર્મિક સ્થળોને રોશનીથી શણગારવામાં આવ્યા હતા. ચેટીચાંદ પર્વ સિંધી સમાજના ધર્મપ્રેમીઓને તથા સમાજના દરેક નાગરિકોને મોટી સંખ્યામાં ધાર્મિક કાર્યક્રમમાં જોડાવા બદલ પ્રેમપ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાંઈ તથા સન્મુખ જ્ઞાનચંદાનીએ આભાર વ્યક્ત કર્યો હતો.
આવતીકાલનો દિવસ એ સમસ્ત હિન્દુ સમાજ માટે અત્યંત મહત્વનો દિવસ છે. આપણે બધા જાણીએ છીએ કે આવતીકાલથી હિન્દુ કેલેન્ડર પ્રમાણે ગુડી પડવાથી ચૈત્ર મહિનાની શુભ શરૂઆત થાય છે અને તેની સાથે સાથે એક એવો સમાજ કે કઠોર પરિશ્રમથી અને સતત પ્રામાણિકતાથી મહેનત કરીને આખો સમાજ જ્યારે ઊભો થાય છે, એવા સિંધી સમાજનું ચેટીચંદના મહાપર્વનો પણ આવતીકાલે દિવસ છે. આજે ચેટીચંદના મહાપર્વને આવકારવા માટે વારસિયા વિસ્તારમાં ભજન ભજન સંધ્યા અને ભંડારાનું આયોજન કરવામાં છે અને આવતીકાલે ખૂબ મોટી રેલી નીકળવાની છે. ત્યારે આખા સિંધી સમાજને, તમામ હિન્દુ ભાઈઓ બહેનોને, બધાને જ ચેટીચંદની અને ચૈત્રી ગુડી પાડવાની ખૂબ ખૂબ શુભકામના.
આયોલાલ સબૈચો ઝૂલેલાલ. આજે ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ પ્રેમ પ્રકાશ આશ્રમ ખાતે મુકેશ સાંઈના સાનિધ્યમાં ખૂબ મોટો ભંડારો, પચીસ હજાર કરતા વધારે શ્રદ્ધાળુઓનો ભંડારો અને રંગારંગ કાર્યક્રમના આજે અમે સૌ સાક્ષી બન્યા છે. આજે વડોદરાના તમામ સિંધી ભાઈ બહેનોને ચેટીચાંદ પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને આપનું આવનારું વર્ષ ખૂબ જ આરોગ્યદાયી રહે, સુખમય રહે એવી ઝૂલેલાલના ચરણોમાં પ્રાર્થના કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.